નમસ્તે દીકરીઓ. ધોરણ 11માં આઠમું પ્રકરણ આપણે શરૂ કર્યું હતું અને એમાં પ્રકારનો અભિગમ આપણે ગઈકાલે ભણ્યા. આજે હવે આપણે ભણવો છે ગુણલક્ષી અભિગમ અને મનોગત્યાત્મક અભિગમ. ગુણલક્ષી અભિગમમાં આગળ વાત કરીએ એ પહેલાં સમજી લઈએ કે આ ગુણ એટલે શું અથવા તો લક્ષણ એટલે શું, ટ્રેટ્સ જેને કહેવામાં આવે, આ ટ્રેટ્સ એટલે શું? તો કે વ્યક્તિત્વના ગુણ કે પછી એના લક્ષણ કે પછી એના ટ્રેટ્સ, એનો અર્થ થાય વર્તનમાં સ્થિર રહેતું લક્ષણ અથવા તો એવું વિશિષ્ટ પ્રકારનું લક્ષણ કે પછી લક્ષણ સમૂહ કે જે સ્થિર રહે છે. દાખલા તરીકે આપણે કોઈને બુદ્ધિશાળી વ્યક્તિ કહીએ છીએ તો એનો અર્થ એવો થયો કે એ વ્યક્તિ કોઈ પણ સંજોગોમાં બુદ્ધિનો ઉપયોગ કરવાનું વલણ ધરાવે છે. તો ગોર્ડન ઓલપોર્ટના મતે માણસની ટેવ કરતાં એના આ ગુણ વધારે વ્યાપક હોય છે, એ ગતિશીલ હોય છે અને સમાન લક્ષ્યો સાથે જુદી જુદી પરિસ્થિતિઓમાં કામ કરવા માટે પ્રેરે છે. તો ગોર્ડન ઓલપોર્ટ એ વ્યક્તિત્વ લક્ષણને બે ભાગમાં વહેંચે છે, સામાન્ય ગુણ લક્ષણો અને વિશિષ્ટ ગુણ લક્ષણો. સામાન્ય ગુણ લક્ષણો જે બધામાં હોય એને આપણે સામાન્ય ગુણ લક્ષણો કહીએ છીએ. તો વ્યક્તિના ગુણનું માપન કરીએ એ સમયે એના સામાન્ય ગુણ જ આપણે માપીએ છીએ અને એની વચ્ચે સરખામણી કરી શકાય ખરી. જ્યારે વિશિષ્ટ ગુણ એ જે તે વ્યક્તિ માટે અલગ છે, વિશિષ્ટ છે અને દરેક વ્યક્તિમાં વિશિષ્ટ અને અજોડ હોવાથી એની સરખામણી કરી શકાય નહીં. ઓલપોર્ટ એ વ્યક્તિના અંગત ગુણોને પણ ધ્યાનમાં રાખીને એને ક્રમ આપે છે. અધિપતિ ગુણ લક્ષણ, કેન્દ્ર ગુણ લક્ષણ અને ગૌણ ગુણ લક્ષણ. અધિપતિ એટલે જે એક વિશિષ્ટ રીતે છવાઈ ગયેલો ગુણ છે કે કોમનલી આપણે એ જ રીતના બિહેવ કરીએ છીએ જે ગુણ આપણી અંદર હાવી થઈ ગયો છે, કે આપણા 100 ગુણમાંથી એક ગુણ 70% કામ કરતો હોય તો એ આ અધિપતિ ગુણ છે. જે ગુણ લક્ષણ વ્યક્તિના તમામ પ્રકારના વર્તન ઉપર એવી રીતના હાવી થઈ ગયો હોય, છવાઈ ગયો હોય કે એ વ્યક્તિ હંમેશા અલગ જ દેખાય.
કેન્દ્રીય ગુણ કે જેમાં અમુક એક જ ગુણ લક્ષણ વ્યક્તિની જીવન નિષ્ઠા હોય એવું અલ્પ પ્રમાણમાં જોવા મળે. તો ગુણ લક્ષણ એ ઘણી વ્યક્તિઓમાં એક અધિપતિ ગુણ તરીકે નહીં પણ કેટલાક કેન્દ્રીય ગુણ તરીકે કામ કરતા હોય અને વ્યક્તિત્વમાં, વર્તનમાં પ્રાધાન્ય ભોગવતા હોય. તો આવા ઓછામાં ઓછા 3 ગુણથી શરૂ કરીને દસેક ગુણ વ્યક્તિમાં હોઈ શકે. અને ગૌણ ગુણ, આ ગુણ એ વ્યક્તિની વિવિધ પ્રકારની અંગત અભિરુચિઓ, મનોવલણો, વર્તનો કે પછી એની વિશેષતાઓને પ્રગટ કરે છે. તો આ રીતે ગોર્ડન ઓલપોર્ટ પ્રમાણે સામાન્ય ગુણ, વિશિષ્ટ ગુણ, અધિપતિ ગુણ, કેન્દ્રીય ગુણ અને ગૌણ ગુણની આપણે વાત કરી. હવે આપણે મનોગત્યાત્મક અભિગમની વાત કરીએ. બહુ સમજવા જેવો અભિગમ છે આ, ફ્રોઈડે આપ્યો છે. ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડ, એણે આપણને મનોગત્યાત્મક અભિગમ આપ્યો છે. તો વ્યક્તિત્વ પણ ફ્રોઈડના અભિગમથી જાણી શકાય છે. ફ્રોઈડના મતે વ્યક્તિત્વ રચનામાં 3 અંગો છે: ઈડ, ઈગો, સુપર ઈગો. ઈડ એ જૈવિક વૃત્તિઓ સાથે, જાતીયતા સાથે અને આક્રમકતા સાથે જોડાયેલો છે અને કોઈ પણ સંજોગોમાં એ માત્ર ને માત્ર સુખના સિદ્ધાંતને અનુસરે છે. એ સંપૂર્ણપણે આત્મકેન્દ્રી, અહંભાવી, ઉદ્ધત, પાશવી છે. જ્યારે ઈગો એ ઈડની આ પાશવી પ્રવૃત્તિઓ પર લગામ રાખવાનું કામ કરે છે, વાસ્તવિકતા સાથે જોડાયેલો છે અને એને અનુસરી અને જવાબદારીપૂર્ણ વર્તન માટે દોરવાનું કામ ઈગો કરે છે. જ્યારે અંતરાત્મા સાથે, નૈતિક બાબતો સાથે જોડાયેલો નૈતિક આત્મા જેવો અધિ અહમ છે, એ મૂલ્યોને, આદર્શોને, નીતિઓને અને એ તરફ વ્યક્તિને અભિમુખ બનાવવાનું કાર્ય કરે છે. તો ફ્રોઈડના મતે ઈડ, ઈગો અને સુપર ઈગો એ વ્યક્તિત્વની રચના કરે છે. ફ્રોઈડ એ વ્યક્તિત્વ વિકાસના તબક્કા આપે છે. બે તબક્કા આપે છે, પૂર્વ લિંગ તબક્કો અને પૂર્ણ લિંગ તબક્કો. પૂર્વલિંગ તબક્કો જેમાં મુખ અવસ્થા, પૂર્ણલિંગ તબક્કો અને ગુદા અવસ્થા આવે છે. મુખ અવસ્થા જન્મથી 2 વર્ષ, ગુદા અવસ્થા 2થી 3 વર્ષ અને લિંગ અવસ્થા 3થી 6 વર્ષ. જે પૂર્ણ લિંગ તબક્કામાં 6થી 12 વર્ષનો ગાળો. આવી બે અવસ્થાઓ, સજાતીય અવસ્થા અને વિજાતીય અવસ્થા. આટલી વાત ફ્રોઈડે આપણને કરી છે. ફ્રોઈડ એવું માને છે કે બાળકના વિકાસનું મૂળભૂત પ્રેરક એની કામ વૃત્તિ છે, કામ સંતોષ. આ દરેક અવસ્થામાંથી બાળક સહજ રીતે પસાર થવાનું અને જો સહજ રીતે પસાર થાય તો જ એનું તંદુરસ્ત ઘડતર થાય. પણ જો કોઈ અવસ્થાની અંદર બાળક અસાધારણતા અનુભવે, હતાશા અનુભવે, અસલામતી અનુભવે કે પછી ચિંતાનો ભોગ બને, તો તે અવસ્થામાં કામશક્તિના સંતોષનું સ્થિરીકરણ થાય છે, ત્યાં ફિક્સ થઈ જાય છે. અને જ્યારે એ પુખ્ત વયનો બને છે ત્યારે આ જે ફ્રીઝ થઈ ગઈ છે એ લાગણીઓ અભિવ્યક્ત થાય છે. મુખ અવસ્થા કે જેમાં ચૂસવાનું, બટકું ભરવાનું આ કામ બાળક શીખે છે અને એના જ આધારે એ જીવતું રહી શકે છે અને એ દ્વારા એ કામવૃત્તિનો સંતોષ અનુભવે છે. ગુદા અવસ્થામાં મળમૂત્ર વિસર્જનની પ્રક્રિયાઓ બાળક જાતે શીખે છે, પણ એના સંવેદનોમાંથી કામ સંતોષ મેળવે છે. જ્યારે લિંગ અવસ્થામાં બાળક પોતાના લિંગ સાથે રમે છે, એમાંથી કામ સંતોષ મેળવે છે. પૂર્વલિંગ અવસ્થા દરમિયાન છોકરો માતા માટે મમત્વ ધરાવે છે અને છોકરી પિતા માટે મમત્વ ધરાવે છે. પૂર્વલિંગ અવસ્થા દરમિયાન જ્યારે છોકરો માતા માટે મમત્વ ધરાવે ત્યારે પિતા માટે ઈર્ષાભાવ ધરાવે છે, એને ઈડિપસ ગ્રંથિ કહે છે. અને છોકરી જ્યારે પિતા પ્રત્યે આકર્ષિત થાય છે ત્યારે માતા પ્રત્યે ઈર્ષાભાવ અનુભવે છે, જેને ઇલેક્ટ્રા ગ્રંથિ કહેવામાં આવે છે. છોકરા અને છોકરીની આ ગ્રંથિઓનું લિંગ અવસ્થાના અંતમાં નિરાકરણ થાય છે અને વ્યક્તિને જેમને માટે ઈર્ષા હતી એના માટેનો તાદાત્મ્ય ભાવ જન્મે છે. જો એની આ ગ્રંથિઓનું નિરાકરણ ન થયું તો વ્યક્તિનો સામાજિક અને નૈતિક અંતરાત્મા નબળો રહે છે. એટલે મિત્રોમાં, વિજાતીય વ્યક્તિઓમાં એ યોગ્ય અને તંદુરસ્ત સંબંધો કેળવી શકતું નથી.
જ્યારે 6થી 12 વર્ષનો ગાળો છે, એમાં બાળકનો અધિઅહમ વ્યવસ્થિત રીતે વિકાસ પામે છે. એના સામાજિક, નૈતિક ધોરણો, આદર્શો, નિયમો એ બધાનું સ્વીકાર કરવાનું વલણ એનામાં જન્મે છે. અને ઉત્તર બાલ્યકાળમાં સજાતીય મૈત્રી અને 12 વર્ષ પછી તરુણાવસ્થાના પ્રારંભે વિજાતીય મૈત્રી એ આકર્ષણનું કેન્દ્ર બને છે. જ્યારે પુખ્ત વયે કામ શક્તિનો સંતોષ એ વિજાતીય વ્યક્તિ સાથે સ્વસ્થ જાતીય સંબંધોમાં પરિણમે છે. તો આવી રીતે ફ્રોઈડના મતે વ્યક્તિમાં સુવિકસિત અને સ્વસ્થ વ્યક્તિત્વનો વિકાસ એ કામવૃત્તિના વિવિધ તબક્કાઓમાંથી પસાર થઈને થાય છે. તો આજે આપણે ગોર્ડન ઓલપર્ટના ગુણ લક્ષણોના અભિગમની વાત કરી અને ફ્રોઈડના મનોગત્યાત્મક અભિગમની વાત કરી. હવે પછી આપણે માનવવાદી અભિગમની વાત કરીશું. તો દરેક દીકરીઓને મારા જય માતાજી.